દર્શક મિત્રો, BN news ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે હાલ કાલોલ તાલુકામાં દેલોલ હાઈસ્કૂલ ખાતેથી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સાંસદ રાજપાલસિંહ જાદવ તેમજ લોકલાડીલા ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આપણે સીધા જ એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. શ્રી રાજપાલસિંહ જાદવ સાહેબ છે. સાહેબ, કઈ પ્રકારનું આયોજન છે?
આજે સરદાર પટેલના જે 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર @150 Unity March જે એકતા યાત્રાનું આયોજન થયું છે, ત્યારે મારા પૂરા પંચમહાલ સંસદીય વિસ્તારમાં બધી જ વિધાનસભામાં એકતા યાત્રા જ્યારે નીકળી છે, આજે કાલોલ વિધાનસભાના દેલોલ મુકામેથી સૌ મોટી સંખ્યામાં જોડાયા છે. તમામ સરકારી તંત્ર અને ચૂંટાયેલા પદાધિકારી સહિત સર્વે મોટી સંખ્યામાં આજે યાત્રામાં જોડાવાના છે અને સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા કાર્યો અને એકતાનો સંદેશ આવનાર પેઢીમાં પણ જીવંત રહે એ માટેનો યશસ્વી પ્રધાનમંત્રીએ જે આયોજન કર્યું છે, ત્યારે મારા વિસ્તારના તમામ લોકો મોટી સંખ્યામાં આજે આ યાત્રામાં જોડાયા છે.
કે ચોક્કસથી આપણે જોઈએ એ પ્રમાણે કે રાજપાલસિંહ જાદવ સાંસદ સભ્યજી હતા અહીંયાના, તેમણે જણાવ્યું કે આપણા જે લોખંડી પુરુષ તરીકે ગણાતા જે સરદાર વલ્લભભાઈ પટેલના એ એકતાની રેલી સ્વરૂપે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સમગ્ર મોટી સંખ્યામાં અધિકારીઓ તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ, બાળકો અને મોટી સંખ્યામાં વડીલો તેમજ ઘણી મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. ત્યારે અહીંયાથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.